નમસ્કાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે આપણું એએમસી, એમાં આસિસ્ટન્ટ હેલ્થ ઓફિસર બનવાનું વિચારી રહ્યા છો? તો બસ, આ સમજૂતી બરાબર તમારા માટે જ છે. ચાલો, આખી અરજી પ્રક્રિયાને એકદમ સહેલી બનાવી દઈએ. સરકારી નોકરી માટે અપ્લાય કરવો ઘણીવાર માથાનો દુખાવો લાગે, ખરું ને? કેટલા બધા ફોર્મ્સ, કાગળિયા, નિયમો. પણ જરાય ચિંતા ન કરતા, આપણે સાથે મળીને આખી પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈશું. તો ચાલો, સીધા મુદ્દા પર જ આવીએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક બહુ જ સરસ તક લઈને આવ્યું છે. જોઈએ કે આ ઓફરમાં એવું તો શું ખાસ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસી એ કોઈ નાની સૂની સંસ્થા નથી, એ એક પ્રતિષ્ઠિત જાહેર સેવા સંસ્થા છે. અહીં કામ કરવાનો મતલબ છે કે શહેરની સેવામાં સીધો જ ફાળો આપવો. સારું, તો ચાલો મુખ્ય વિગતો પર એક નજર કરી લઈએ. સૌથી પહેલાં તો તારીખ નોંધી લેજો. એપ્લિકેશન કરવાની છેલ્લી તારીખ છે સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ તક અસિસ્ટન્ટ હેલ્થ ઓફિસરના પદ માટે છે. કુલ આઠ જગ્યાઓ ખાલી છે અને પગાર ધોરણ પણ જુઓ, લેવલ નાઇન મુજબ ખૂબ જ આકર્ષક છે.
પણ હા, અરજી કરતા પહેલા એ પાક્કું કરી લેવું બહુ જ જરૂરી છે કે આપણે આ પદ માટે લાયક છીએ કે નહીં. તો ચાલો, ફટાફટ એની મુખ્ય જરૂરિયાતો શું છે એ જોઈ લઈએ.
આ પદ માટે મુખ્યત્વે ત્રણ લાયકાત જોઈએ. પહેલું, ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ દ્વારા માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી એમબીબીએસની ડિગ્રી. બીજું, ડિગ્રી મળ્યા પછી ઓછામાં ઓછો ત્રણ વર્ષનો કામનો અનુભવ. અને ત્રીજું, ઉંમર પિસ્તાલીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ. ઓકે, તો લાયકાત ચેક કરી લીધી? સરસ. તો હવે ચાલો અરજી કરવાની જે આખી પ્રક્રિયા છે એને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. આપણે ઓનલાઈન પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું એ બધું જ વિગતવાર જોઈશું. શરૂઆત કરવા માટે સૌથી પહેલાં એએમસીની official website Ahmedabad city dot G O V dot in પર જવાનું છે. ત્યાં પબ્લિક ઇન્ફોર્મેશન મેનુ દેખાશે, એમાં રિક્રુટમેન્ટ એન્ડ રિઝલ્ટ્સ પર ક્લિક કરો એટલે તરત જ ભરતીનું પેજ ખુલશે. બસ, ત્યાં એસિસ્ટન્ટ હેલ્થ ઓફિસરની જગ્યા શોધીને એપ્લાય બટન દબાવવાનું છે. જો, વેબસાઇટ પર કંઈક આવું પેજ દેખાશે. અહીં બધી અલગ અલગ ભરતીની યાદી હશે. આપણે એમાંથી અસિસ્ટન્ટ હેલ્થ ઓફિસરની લાઇન શોધીને એની સામે જે અપ્લાય બટન છે એના પર ક્લિક કરી દેવાનું છે. અપ્લાય પર ક્લિક કરશો એટલે ઓનલાઈન ફોર્મ ખુલી જશે. એમાં મુખ્ય ચાર વિભાગ હશે. પહેલાં તમારી અંગત વિગતો, પછી શૈક્ષણિક લાયકાત, પછી કઈ કઈ ભાષાઓ આવડે છે એ, અને છેલ્લે તમારા કામનો અનુભવ. આ બધી માહિતી એકદમ ધ્યાનથી અને સાચી ભરવાની રહેશે. અરજી ફોર્મ કંઈક આ રીતે દેખાશે. તમે જોઈ શકો છો, એમાં પર્સનલ ડિટેલ્સ, ભણતર અને અનુભવ માટે અલગ અલગ સેક્શન આપેલા છે. મારી એક સલાહ છે કે ફોર્મ ભરવા બેસો એ પહેલાં જ બધા જરૂરી ડોક્યુમેન્ટ્સ અને માહિતી હાથ વગી રાખજો, એટલે ફટાફટ કામ પતી જાય.
ફોર્મ ભરાઈ જાય પછી જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે. એના માટે પાસપોર્ટ સાઇઝનો ફોટો, સહી, આધાર કાર્ડ, અનુભવના સર્ટિફિકેટ્સ અને જો લાગુ પડતું હોય તો કાસ્ટ સર્ટિફિકેટ અને નોન ક્રીમીલેયર સર્ટિફિકેટ તૈયાર રાખવા. હા, યાદ રાખજો કે ફોટો અને સહી જેપીજી કે પીએનજી ફોર્મેટમાં અને બાકીના બધા ડોક્યુમેન્ટ્સ પીડીએફ ફોર્મેટમાં હોવા જોઈએ. અને અહીં એક બહુ જ બહુ જ મહત્વની સૂચના છે, ધ્યાનથી સાંભળજો. જો એક કરતાં વધુ જગ્યાએ કામ કર્યું હોય તો બધા અનુભવપત્રોને સ્કેન કરીને એની એક જ પીડીએફ ફાઇલ બનાવવાની છે અને પછી એને અપલોડ કરવાની છે. આ નાનકડી ભૂલને કારણે અરજી રદ થઈ શકે છે, એટલે ખાસ ધ્યાન રાખજો. ચાલો, હવે અરજી પ્રક્રિયાના એ ભાગ પર આવીએ જ્યાં મોટાભાગના લોકોને થોડી ગૂંચવણ થતી હોય છે, એટલે કે ફી, અનામત અને બીજા ઝીણા ઝીણા નિયમો વિશે વાત કરીએ. અરજી ફીનું માળખું એકદમ સીધું અને સરળ છે. જે ઉમેદવારો જનરલ કેટેગરીમાં આવે છે એમના માટે ફી પાંચસો રૂપિયા છે, જ્યારે ઈડબ્લ્યુએસ, એસઈબીસી, એસસી, એસટી જેવા અનામત વર્ગના ઉમેદવારો માટે ફી બસો પચાસ રૂપિયા છે. અને હા, એક બહુ સારી વાત એ છે કે દિવ્યાંગ ઉમેદવારો માટે કોઈ જ ફી નથી. હવે દિવ્યાંગ અનામતની વાત કરીએ. કુલ આઠ જગ્યાઓમાંથી એક જગ્યા દિવ્યાંગ ઉમેદવાર માટે અનામત રાખવામાં આવી છે અને આ સ્લાઇડમાં સ્પષ્ટ લખ્યું છે કે આ અનામત જગ્યા કેટેગરી એ, એટલે કે જેમને અંધત્વ અથવા ઓછી દ્રષ્ટિની સમસ્યા હોય એવા ઉમેદવારો માટે છે. વયમર્યાદામાં છૂટછાટના પણ નિયમો છે. જેઓ મૂળ ગુજરાતના છે અને અનામત વર્ગમાં આવે છે, તેમજ બધી જ મહિલા ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં પાંચ વર્ષની છૂટ મળશે. દિવ્યાંગ ઉમેદવારોને દસ વર્ષની છૂટ મળશે. પણ એક વાત ખાસ યાદ રાખવાની છે કે બધી છૂટછાટ મેળવ્યા પછી પણ મહત્તમ ઉંમર પિસ્તાલીસ વર્ષથી વધવી જ જોઈએ નહીં. આ એકદમ નિર્ણાયક મુદ્દો છે, ગાંઠ બાંધી લેજો. તમારી બધી શૈક્ષણિક લાયકાત, અનુભવ અને બીજા જે પણ પ્રમાણપત્રો છે તે બધા અરજી કરવાની છેલ્લી તારીખ, એટલે કે સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ માન્ય હોવા જોઈએ. એ તારીખ પછી મેળવેલો કોઈ પણ દસ્તાવેજ ધ્યાનમાં લેવાશે નહીં. બસ, હવે આપણે પ્રક્રિયાના એકદમ અંતિમ તબક્કામાં આવી ગયા છીએ. ચાલો, હવે જોઈએ કે ફોર્મ સબમિટ કર્યા પછી શું શું કરવાનું છે અને આગળ શું થશે. ફોર્મ બરાબર ભરાઈ જાય એટલે શરતો સ્વીકારીને સબમિટ બટન દબાવો. તરત જ તમારા મોબાઈલ પર એક એસએમએસ આવશે, જેમાં એપ્લિકેશન આઈડી લખેલો હશે. આ નંબર ખૂબ જ અગત્યનો છે, એને સાચવી રાખજો. એ પછી ફી ભરવાની પ્રોસેસ કરવાની અને છેલ્લે પેમેન્ટની જે રિસિપ્ટ જનરેટ થાય એને ડાઉનલોડ કરીને સાચવી લેવાની.
જો, ફી ભરવા માટે કંઈક આવું પેજ ખુલશે. અહીં તમારે પહેલો જે એસએમએસમાં આવેલો એપ્લિકેશન નંબર અને તમારી જન્મ તારીખ નાખીને પેમેન્ટ પ્રોસેસ પૂરી કરવાની રહેશે. અને હા, જો કદાચ એપ્લિકેશન આઈડી ભૂલી જવાય કે એસએમએસ ડિલીટ થઈ જાય, તો ગભરાવાની કોઈ જરૂર નથી. વેબસાઇટ પર ફોગેટ એપ્લિકેશન આઈડી એવી લિંક આપેલી જ છે. એના પર ક્લિક કરીને તમે એને સહેલાઈથી પાછો મેળવી શકો છો. અને અંતે એક સૌથી અગત્યની સલાહ: આ ભરતી પ્રક્રિયા વિશેની બધી જ ભવિષ્યની અપડેટ્સ અને માહિતી માટે બીજે ક્યાંય નહીં, પણ ફક્ત અને ફક્ત એએમસીની official website W W W dot Ahmedabad city dot G O V dot in, એના પર જ ભરોસો કરજો અને એને નિયમિતપણે ચેક કરતા રહેજો. તો આ હતી એએમસીના આસિસ્ટન્ટ હેલ્થ ઓફિસર પદ માટે અરજી કરવાની પૂરેપૂરી માહિતી. આશા છે કે આનાથી તમારી બધી ગૂંચવણ દૂર થઈ ગઈ હશે. તો હવે સવાલ એ છે કે શું જાહેર સેવામાં કારકિર્દીનું આગલું મોટું પગલું ભરવા માટે તૈયાર છો? સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.